નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી જિલ્લાના ચલાલા ગામે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. 20 વર્ષ સુધી ભારતીય સેનામાં ફરજ બજાવ્યા બાદ વયનિવૃત્ત થયા છે. કોઠી સમાજનું ગુજરાતમાં એક અનોખું નામ રોશન કર્યા બાદ ભરતભાઈ વાળા નિવૃત્ત થયા છે. 20 વર્ષ સુધી માતૃભૂમિ ઋણ ચૂકવ્યા બાદ વયનિવૃત્ત થતા વીર જવાન અમરેલી જિલ્લાના ચલાલા ખાતે આજે ભવ્ય રેલીનું આયોજન કરાયું. 20 વર્ષ સુધી ભારતીય સેનામાં ફરજ બજાવ્યા બાદ વયનિવૃત્ત થયા છે. કાઠી સમાજનું ગુજરાતમાં એક અનોખું નામ રોશન કર્યા બાદ ભરતભાઈ વાળા નિવૃત્ત થયા છે. આજે ચલાલા ખાતે સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. અંદાજે 200થી વધુ ગાડીઓના કાફલા સાથે રેલી યોજવામાં આવી હતી. ભરતભાઈ વાળાની આ સેવાને વધારવા માટે સમસ્ત ક્ષત્રિય સમાજ સાથે ચલાલા ગામની જનતા જોડાઈ હતી. ભરતભાઈ દ્વારા સર્વપ્રથમ દાન મહારાજની જગ્યા તરફ, ત્યારબાદ ભીમનાથ મહાદેવ ખાતે દર્શન કરીને રેલી સ્વરૂપે ગાયત્રી મંદિર ખાતે ગાયત્રી માતાજીના દર્શન કર્યા હતા. સેંકડોની સંખ્યામાં ઉમટેલી જનમેદનીએ આ અવસરને અભૂતપૂર્વ રીતે વધાવ્યો હતો. રિપોર્ટર પ્રતાપભાઈ વાળા, આરટીવી ન્યૂઝ, ધારી, અમરેલી.